નમસ્કાર મિત્રો, shreeji classes YouTube ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. હાલમાં જ ટ્રેન્ડિંગમાં ચાલી રહેલી જેમિની એપ કે જેના દ્વારા એઆઈ વિડીયો ફોટોગ્રાફ્સ બનાવીને સોશિયલ મીડિયાની અનેક સાઇટો ઉપર, જેમ કે વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે અને વોટ્સઅપના મોટાભાગના સ્ટેટસ તમને આ એઆઈ ફોટોગ્રાફ દ્વારા જોવા મળશે. તો આવા એઆઈ ફોટોગ્રાફ્સ કઈ રીતે બનાવવામાં આવે, તો તેના વિશેની આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. તો વિડીયોને અંત સુધી જોશો અને વીડિયો ગમે તો લાઈક અને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરશો. તો સૌપ્રથમ ગૂગલમાં જઈને જેમિની એપ સર્ચ કરવાનું આવશે. તો જેમિની એપ સર્ચ કર્યા બાદ તરત જ આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે, તેના ઉપર ક્લિક કરો. ત્યારબાદ સૌપ્રથમ તમારે જે ઇમેજને એઆઈ ફોટો તરીકે બનાવી છે તે ઇમેજને આ પ્લસના આઇકોન પર ક્લિક કરીને જે જગ્યાએ પડેલી છે ત્યાંથી તેને અપલોડ કરવાની રહેશે. આ ગેલેરીમાં જો એ ફોટો પડ્યો હોય તો ગેલેરીમાંથી તે ફોટોને પસંદ કરી લો અને અહીં આસ્ક જેમિનીની ઉપર પેસ્ટ કરી દો. ત્યારબાદ જે ફોટોગ્રાફ્સ તમે અપલોડ કર્યો છે તેની નીચે આસ્ક જેમિની લખ્યું છે, ત્યાં એક લખાણ આવશે, તે તમારે અહીં પેસ્ટ કરવાનું રહેશે. આ જે લખાણ છે તે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને આપી દઈશ, તો તમારે ત્યાંથી ટેક્સ્ટને કોપી કરીને અહીં પેસ્ટ કરી દેવું. ત્યારબાદ જેવું આ બટન ઉપર ક્લિક કરશો તો તમારો ફોટો જનરેટ થવાનું શરૂ થઈ જશે અને અમુક જ સેકન્ડોમાં તમારો ફોટો તૈયાર થઈ જશે. તો મિત્રો, આ પ્રમાણે તમારો ફોટો જનરેટ થઈ જશે. તો આ રીતે જો તમે એઆઈ ફોટો બનાવવા માંગતા હોય તો આ વીડિયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરશો, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આભાર.